ભરૂચ શહેરના મુક્તિનગર વિસ્તારમાં એક ગાય ગર્ભાશયનો ભાગ બહાર આવી જવાનો દુખવાથી પીડાતી જોવા મળી હતી. આ અંગેની જાણ સ્થાનિક રહીશો કમલેશ ગોસ્વામીને નેચર પ્રોટેક્શન ચેરિટેબલ ટ્રસ્ટના હિરેન શાહને કરી હતી. ભરૂચ શહેરના મુક્તિનગર વિસ્તારમાં એક ગાય ગર્ભાશયનો ભાગ બહાર આવી જવાના દુખાવાથી પીડાતી જોવા મળી હતી. આ અંગેની જાણ સ્થાનિક રહીશો કમલેશ ગોસ્વામીએ નેચર પ્રોટેક્શન ચેરિટેબલ ટ્રસ્ટના હિરેન શાહને કરી હતી. માહિતી મળતા જ હિરેન શાહ તેમની ટીમની સભ્યો રમેશ દવે, યોગેશ મિસ્ત્રી, સંજય પટેલ અને જોગત પટેલ સાથે ઘટના સ્થળે પહોંચી ગયા હતા. ટીમે તાત્કાલિક ડોક્ટરની મદદથી ગાયને પ્રાથમિક સારવાર પૂરી પાડી હતી, પરંતુ ગાયની હાલતને ધ્યાને રાખીને વધુ સારવારની જરૂર જણાતા સાર્થક ફાઉન્ડેશનની એનિમલ એમ્બ્યુલન્સ મારફતે તેને કરજણ પાંજરાપોળ ખાતે ખસેડવામાં આવી હતી. પ્રાણીપ્રેમી સંસ્થાઓ અને સ્થાનિક રહેવાસીઓની સમયસરની સતર્કતા અને માનવતાભર્યા પ્રયત્ન પ્રશંસનીય ગણાય છે.